વિદ્યાર્થી મિત્રો, ઈ ક્લાસીસમાં આપ સૌનું સ્વાગત છે સેન્ટ Xaviers પરિવાર તરફથી. આજે આપણે ધોરણ 5માં ગુજરાતી લેખન વિભાગમાં વિચાર વિસ્તાર ભણીશું અને વિચાર વિસ્તારમાં પણ પ્રથમ આપણે 1 અને 2 વિચાર વિસ્તારની સમજ મેળવીશું. હવે વિચાર વિસ્તાર કોને કહેવાય? તો એક નાનકડી બાબતો પંક્તિમાં અથવા કોઈ ઉક્તિમાં આપણને ઘણી બધી વસ્તુઓ સમજાઈ જાય, બરાબર ને? જીવનની ઘણી બધી સમજ આપી છે, એટલે કે પછી આ પંક્તિઓને આપણે વિસ્તારથી લખવાનું હોય તો એને આપણે વિચાર વિસ્તાર કહીશું. વિચાર વિસ્તારમાં પ્રથમ ફકરામાં તમારે પંક્તિ જે છે લખી હોય એને આપણે સમજાવવાની હોય, પછીની જે ફકરો હોય એમાં એને થોડું વિસ્તારથી સમજાવવાનું અને એને લગતા કોઈ ઉદાહરણ પણ તમે એમાં લખી શકો છો અને છેલ્લે એનો ઉપસંહાર. તો આ રીતે વિચાર વિસ્તાર લખાય છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જે વિચાર વિસ્તાર જોઈશું એમાં છે પેલું છે પીપળ પાન ખરતા હસ્તી કુંપળીઓ, બરાબર? પીપળ પાન ખરતા હસ્તી કુંપળીઓ, મુજ વીતી તુજ વીતશે, બરાબર ને? ધીરી બાપુડિયા. હવે અહીંયા છે પંક્તિમાં શું કહેવા માંગે છે કે સરસ મજાના, બરાબર ને? પીપળ પાન ખરતા હસ્તી કુંપળ, જે પીપળ ના પાન ઉપરથી જે પાન છે સુકાઈ ગયા છે અને ખરી રહ્યા છે, એટલે જે નાની નાની પાન જે નવી ઉગી રહ્યા છે એ એના ઉપર હસે છે કે જો આ તો ખરી પડે, બરાબર ને? હવે જે પાન ખરી પડે છે, બરાબર છે ને, એ એને શું કહે છે કે ભાઈ તું ભાઈ ધીરજ રાખ, મારા ઉપર વીતી છે એ તારી પણ વીતશે. આનો અર્થ એમ થાય છે કે તમારામાં કેટલાક બાળકો છે, ખાસ કરીને અશક્ત, પછી ઘરડા લોકો આમ ટેકેથી હલતા હશે, પછી એની એક્શન પણ તમે કરતા હશો અને તમે હસતા પણ હશો, તો આ બહુ ખરાબ બાબત છે. કારણ કે જો બાળકો, આજે તમે બાળક સ્વરૂપે છો, પણ ધીરે ધીરે તમે યુવાન થશો, યુવાન થઈને તમે પણ ઘરડા થશો, તમને પણ કોઈ મુશ્કેલી આવશે, બરાબર? અને કોઈક એવી ઘટના ઘટે એમાં આપણે પણ અપંગ બની જઈએ તો પછી આપણા ઉપર લોકો હસે ને, તો આપણે કોઈના ઉપર હસવું જોઈએ નહીં, પણ આપણે હંમેશા એની સહાય કરવી જોઈએ. અને આપણે હંમેશા એક યાદ રાખવાની વસ્તુ કે જે એની સાથે બન્યું છે, હોઈ શકે આપણે પણ ભવિષ્યમાં આપણી સાથે પણ આવું બનશે, આપણે પણ ઘરડા થઈ જઈશું. એટલે આમાં પીપળાના પાન છે, બરાબર, ખરતા પાન, એ લીલી કૂંપળને બહુ સરસ રીતે સમજાઈ જાય છે કે જે ભાઈ તમે મારી પાસે છો તો તમે ભાઈ ધીરજ ધરો, એક સમય તમારે પણ, તમે અત્યારે લીલા પાન થયા છો, પછી ધીરે ધીરે તમે પણ પાન સુકાશો, તમે પણ ખરી પડશો અને તમારા ઉપર પછી નવી કૂંપણો વધશે. એટલે આ પંક્તિમાં આપણને આવું સરસ સમજ આપી છે. તો જીવનની આ ચડતી ને પડતી ચાલ્યા રાખે છે અને જીવનમાં ખાસ કરીને આપણે અપંગ વ્યક્તિઓ છે, અશક્ત વ્યક્તિઓ છે, માંદા વ્યક્તિઓ છે, પછી ઘરડા વ્યક્તિઓ છે, એનો ક્યારે મજાક મસ્કરી કરવી જોઈએ નહીં, પણ આપણે એની સાથે સહાનુભૂતિ, બરાબર ને, પ્રેમભર્યું વર્તન કરવું જોઈએ. તો આ પ્રથમ વિચાર વિસ્તારમાં તમને સમજાઈ ગયો છે. હવે બીજો વિચાર વિસ્તાર પણ આપણે જીવનની ઘણી મોટી સમજ આપી જાય છે. ચડતા દીનું પારખું ઘેર આવે મહેમાન, પડતા દીનું પારખું ઘેર ના આવે શ્વાન. બરાબર? હવે જો તમારા ઘરમાં જીવનની ચડતી રહી રહી છે ત્યારે તમે તમારા ઘરે ઘણા બધા મહેમાન, મતલબ કે જ્યારે લોકો એકદમ સુખ સાહેબી સાહુકારીમાં જીવતા હશે ત્યારે એના ઘરે ઘણા બધા મહેમાન આવતા હશે, પણ પછી ધીરે ધીરે એની પાસે પૈસો ઓછો થવાથી કોઈ પણ એમના ઘરે આવતું નથી. અરે કૂતરું પણ એમના ઘરે ફરકતું નથી. તો સમજવાનું કે આ તમારા પડતીના દિવસો છે. એટલે જીવનની આ એક સાચી સત્યતા કહી જાય છે કે જો તમારા ઘરમાં બરાબર ચડતો તમે લોકો છે એ હંમેશા ઉગતા સૂરજને પૂજે છે. મતલબ કે જેની જાઓ જલાલી હોય તો એને પૂછે. તમે જુઓ, કોઈ મોટો વ્યક્તિ હશે, નામ આ ઓળખીતો થાય, અને એ જ વ્યક્તિમાંથી કોઈ ગરીબ હશે, રેકડી ચલાવતું હશે, લારી ગણતું હશે, તો કોઈ જોઈને મોટું ભલે ને એને એકદમ નજીકના સગા દેખાતા હશે, છતાં પણ જાણે કોઈ ઓળખતું નથી, કોઈ મારું સગું નથી એવી રીતે વર્તન કરે છે. એટલે લોકો છે એ શું કરશે કે ભાઈ જે સુખ સાહેબીવાળા લોકો હોય એને માનપાન આપે છે. તો તમારા ઘરે જ્યારે તમે જો આવી હોય, બરાબર, ઘણા લોકો સાથે આવી ઘટના ઘટે છે જીવનમાં કે જ્યારે એના ઘરે એકદમ જાહો જલાલી હોય તો ઘણા બધા મહેમાન આવતા હોય, પછી જ્યારે એ ગરીબ થઈ જાય તો કોઈ એના ઘરે આવતું પણ નથી. તો વિદ્યાર્થીઓ, આજે આપણે હવે તમને વિસ્તારથી આ વિચાર વિસ્તારને, બરાબર ને, આપણે આગળ સમજ મેળવવી અને તમારે યાદ પણ રાખી લેવાનું છે. તો ચાલો સમજ મેળવીએ.
વિચાર વિસ્તાર. હવે વિચાર વિસ્તાર કોને કહેશું? તો કહેવતો, સુવાક્યની જેમ કેટલીક કાવ્ય પંક્તિઓ પણ એક બે વાક્યોમાં ઘણું કહી દે છે. આવી કાવ્ય પંક્તિઓને વિસ્તારથી સમજાવવાની લેખન પદ્ધતિને અર્થ વિસ્તાર કે વિચાર વિસ્તાર કહે છે. બરાબર? વિચાર વિસ્તાર કોને કહે છે? તો કહેવતો કે સુવાક્યોની જેમ કેટલીક કાવ્ય પંક્તિઓ પણ એક બે વાક્યોમાં ઘણું બધું કહી દે. આવી કાવ્ય પંક્તિઓને વિસ્તારથી સમજાવવાની લેખન પદ્ધતિને અર્થ વિસ્તાર કે વિચાર વિસ્તાર કહે છે.
હવે કાવ્ય પંક્તિનો અર્થ વિસ્તાર કે વિચાર વિસ્તાર કરતી વખતે નીચેની જણાવેલી બાબતો આપણે ધ્યાન રાખવી જોઈએ. એક, આપેલી કાવ્ય પંક્તિનો અર્થ સમજાવવાનો પ્રથમ તો, પછી જરૂરી મુદ્દા પાડી 8-10 લીટીઓમાં વિષયનો વિસ્તાર કરવો, પછી સચોટ દ્રષ્ટાંતો અને કહેવતો ટાંકીને અર્થ વિસ્તારને અસરકારક બનાવી શકાય. મહત્ત્વની બાબત રહી ન જવી જોઈએ. બિનજરૂરી કશું ન લખાવવું જોઈએ. લખાણની ભાષા સાદી અને સરળ હોવી જોઈએ. જોડણી, વિરામચિહ્નો કે વાક્ય રચનાની ભૂલ ન રહેવી જોઈએ. બરાબર? હવે વિચાર વિસ્તાર લખતી વખતે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ, એકવાર તમે ધ્યાનથી આ બાબતો જોઈ લો. હવે વિચાર વિસ્તાર 1 અને 2ની આજે આપણે ચર્ચા કરીશું. પીપળ પાન ખરંતા હસતી કુંપળિયા, મુજ વિધિ તુજ વિશે ધીરી બાપુડિયા. એટલે કે પંક્તિમાં કવિ કહે છે કે પીપળાના પાકા પાન ખરે છે ત્યારે કૂંપણો હસે છે. તે વખતે ખરતા પાન કૂંપણોને કહે છે કે તમે ધીરજ રાખો, એક દિવસ તમારી દશા પણ અમારા જેવી થવાની છે. કેટલાક લોકો ઘરડા, અશક્ત, અપંગ અને ગરીબોની મજાક મસ્કરી કરે છે, તેમની હાંસી ઉડાવે છે, પણ તેઓએ યાદ રાખવું જોઈએ કે વખત જતાં દરેકની આવી જ દશા થવાની છે. બરાબર? હવે પીપળા ઉપરથી પાન જ્યારે ખરે છે, જે સૂકા પાન ખરે છે, ત્યારે બીજી જે નવી કૂંપણો છે એ હસે છે અને જે ખરતા પાન ખરે છે ત્યારે એ શું કહે છે પેલી કૂંપણોને કે તમે પણ ધીરજ રાખો, એક દિવસ તમારી પણ દશા આવી જ થવાની છે. એટલે આપણામાંથી કેટલાક લોકો ઘરડા, અશક્ત, જે બિચારા શરીરમાં થોડાક નબળા છે એવા લોકો, અપંગ, ગરીબોની મજાક મશ્કરી કરે છે, તેને હાંસી ઉડાવે છે, પણ તેઓ યાદ રાખવું જોઈએ કે વખત જતાં દરેકની આવી જ દશા થવાની છે. આપણે કોઈની મજાક મશ્કરી કે હાંસી ન કરીએ. આપણે ઘરડા, અશક્ત, અપંગ અને ગરીબ માણસો માટે દયા અને સહાનુભૂતિની લાગણી રાખીએ, તેમને કંઈક મદદરૂપ બનીએ. તો આપણો આ પ્રથમ વિચાર વિસ્તાર છે અહીં પૂર્ણ થયો. હવે આપણે જોઈશું બીજો વિચાર વિસ્તાર. ચડતા દીનું પારખું ઘેર આવે મહેમાન, પડતા દીનું પારખું ઘેર ના આવે શ્વાન. આ પંક્તિમાં કવિ કહે છે કે આપણા ઘેર અવારનવાર મહેમાનો આવતા રહેતા હોય તો તે આપણી ચડતીની નિશાની છે. જો કૂતરું પણ આપણે ત્યાં ફરકતું ન હોય તો તે આપણી પડતીની નિશાની છે.
પૂજે જનો સૌ ઉગતા રવિને. આપણી ચડતી હોય ત્યારે કેટલાક આપણી ખુશામત કરવા આવે છે તો કેટલાક આપણા પોતાનો સ્વાર્થ સાધવા આવે છે. હવે આ ઉપરની પંક્તિમાં શું કહેવામાં આવ્યું છે કે ભાઈ, જ્યારે આપણા ઘરે અવારનવાર મહેમાનો આવતા હોય તો સમજવાનું આપણે ચડતીની નિશાની છે, મતલબ કે આપણે સુખ સાહેબી જોઈને લોકો આવતા હોય છે. પણ જો આપણે ત્યાં કૂતરું પણ ફરકતું ન હોય તો તે આપણી પડતીની નિશાની છે. લોકો ઉગતા રવિને એટલે કે ઉગતા સૂર્યને પૂજે છે, બરાબર? આથમતા સૂર્યને કોઈને પૂજતા તમે કોઈ દી કોઈ જોયા છે? ના, હંમેશા બધા સૂરજ ઉગે ત્યારે એની પૂજા કરે છે. એવી જ રીતે જીવનમાં જે સાહુકાર લોકો હશે અથવા સુખ સાહેબીમાં જીવતા હશે એને લોકો વાહવાહી ખુશામતને કરતા હશે. ત્યારે કેટલાક આપણી ખુશામત કરવા આવે છે કે આપણે ખુશામત કરવા મતલબ કે એક જાતની માખણ પાલિશ કરવા આવે છે. કેટલાક પોતાનો સ્વાર્થ એટલે કેટલાક સ્વાર્થ, પોતાને સ્વાર્થ હોય એટલે એ આપણી પાસે આવે છે કે કંઈક કંઈક મળવાનું હશે અથવા કંઈ આપણી પાસેથી મદદ જોઈતી હશે ત્યારે. પડતીના દિવસોમાં આપણી પાસેથી કંઈ પણ મળવાનું શક્ય નથી, એટલે કોઈ આપણે ઘેર ફરકતું નથી, બરાબર? પડતીના દિવસોમાં આપણી પાસેથી કાંઈ પણ મળવાનું નથી, બરાબર? એને ખબર છે કે આની પાસેથી હવે આપણને હવે કાંઈ નહીં મળે, એટલે કોઈ આપણી પાસે આવતું નથી. આ જગત સ્વાર્થી છે. આપણી જગતનો ભરોસો ન રાખતા જગદીશનો ભરોસો રાખવો. જગદીશ મતલબ કે ઈશ્વર, બરાબર? એટલે કે આ જગત આખું સ્વાર્થી છે, એટલે આપણે હંમેશા જગત ઉપર ભરોસો નહીં રાખવાનો, પણ જગદીશ એટલે કે ઈશ્વરનો ભરોસો રાખવો જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, તમને અહીંયા બંને વિચાર વિસ્તાર સરસ રીતે સમજાઈ ગયા હશે અને ઘણી બધી બાબતો યાદ પણ રહી ગઈ હશે. મેં તમને કહ્યું છે તેમ વારંવાર વાંચન કરશો તો સરસ રીતે યાદ રહી જશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણા બંને વિચાર વિસ્તાર છે પૂર્ણ થાય છે. તો નમસ્તે વિદ્યાર્થીઓ.